નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની એસડી હોલ ખાતે યુનિવર્સિટી હેલ્થ સેન્ટરની ડોક્ટર ટીમ દ્વારા વિદ્યાર્થીઓને ચેકઅપ કરી આપવામાં આવ્યું હતું.
પ્રાંત કચેરીએ ઈડર ઓબીસી વર્ગીકરણના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઠાકોર સમાજના આગેવાનોએ આવેદનપત્ર પાઠવી અધિકારીને રજૂઆત કરી.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ યુનિવર્સિટી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરી રહી છે, જ્યાં હોસ્ટેલમાં જમવા માટે મેસની સુવિધા પણ ઉપલબ્ધ છે.
ખૂબ જ મોટા પ્રમાણમાં ઠાકોર સમાજ હોવા છતાં પણ આ સમાજના લોકો અનેક લાભોથી વંચિત છે. ઠાકોર સમાજના દીકરા દીકરીઓ શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે અને ઠાકોર સમાજને પણ લાભથી વંચિત ન રહે તે માટે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો વિવિધ મુદ્દાઓને લઈ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
ત્યારે ગતરોજ યુનિવર્સિટીની 3થી 4 હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓએ રાત્રિના દરમિયાન ભોજન લીધા બાદ તબિયત અચાનક લથડી હતી. ખાનગી વાહનો, પોલીસની પીસીઆર, રિક્ષા, પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગનો મામલો, જેમાં સરોજની દેવી હોલ ગર્લ્સમાં વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી, જે બાદ 350 જેટલી અને 50 જેટલા અન્ય સ્ટાફના માણસોએ ભોજન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ માટે યુનિવર્સિટી હેલ્થ સેન્ટર ખાતે 15 બેડની અને યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલ ખાતે 30થી વધુ બેડની સુવિધા એમએસ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. સાથે જ યુનિવર્સિટીના મેસના કોન્ટ્રાક્ટને પણ બંધ કરવામાં આવ્યો છે.
યસ, ગઈકાલે જે ડિનરમાં એસડી હોલ એટલે કે યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ્સ છે, એમાં સેન્ટ્રલી એક ફેસિલિટીઝ ઊભી કરેલી છે. SD hall Sarojini Naidu girls hostel છે, એમાં જે ડિનર સર્વ થયેલું હતું એમાં મોસ્ટલી 350 ગર્લ્સે ડિનર લીધેલું છે અને બીજો એમનો જે સર્વિંગ સ્ટાફ હોય બધા કરીને મોર દેન 380 લોકોએ ડિનર લીધેલું છે. તે પૈકી ટેન્ટેટિવ 70-80 કે નિયર બાય એટલા ગર્લ્સને ફૂડ પોઈઝનિંગ જેવું ઇનિશિયલ સિમ્ટમ્સ દેખાતા રાત્રે સ્ટમક પેઇન અને ન્યુઝિયા વોમિટિંગ જેવી સિમ્ટમ્સને ધ્યાને લેતા ઇમિડિયેટલી ચીફ વોર્ડન અને એમની તમામે તમામ જે કન્સર્ન હોસ્ટેલ્સના ગર્લ્સના જે તે બધા વોર્ડન્સ છે એઓએ ઇમિડિયેટલી એક્શન લઈ અને જેને જરૂર હતી, અમારી યુનિવર્સિટીની એમ્બ્યુલન્સ પણ અવેલેબલ હતી. હેલ્થ સેન્ટરની તમામ ટીમ સાથે ઇનિશિયલ સ્ટેજમાં પ્રાઇમરી ટ્રીટમેન્ટ માટે થઈ અને એસએસજી હોસ્પિટલમાં એમને લઈ જવામાં આવ્યા હતા અને અંડર ઓબ્ઝર્વેશન રાખી અને પાઇન્સને ઇનિશિયલ ટ્રીટમેન્ટ, ઓઆરએસને આ બધી ટ્રીટમેન્ટ આપતા નોર્મલ એન્ટીબાયોટિક જેને એઝ એન કેસ રિક્વાયર્ડ હતું એ કેસમાં એન્ટીબાયોટિક ટ્રીટમેન્ટ પણ આપેલી છે તેઓ દ્વારા અને યોગ્ય ટ્રીટમેન્ટ કરીને જે રીતે સ્ટેબલ થતા ગયા એમ એમ એમને ડિસ્ચાર્જ કરતા ટેન્ટેટિવ 70% ગર્લ્સને રિકવરી થઈ ગઈ છે. છતાંય એક પ્રિવેન્ટિવ મેઝર્સના ભાગરૂપે યુનિવર્સિટી દ્વારા હેલ્થ સેન્ટર ઉપર પણ ફૂલ ઇક્વિપ્ડ સ્ટાફ સાથે ઇવન કોર્પોરેશન દ્વારા પણ ખૂબ જ સપોર્ટ મળેલ છે અને એમની જે આજુબાજુની સીએચસી, પીએચસીની ટીમો પણ અમારી સાથે જોડાયેલી છે. અને અમારા હેલ્થ સેન્ટર પર 15થી 20 બેડની એરેન્જમેન્ટ છે અને સાથે એસડી હોલના જે પણ મેડિટેશન હોલ છે, કોમન રૂમ છે, ઇવન સેન્ટ્રલ લાઇબ્રેરી છે કે જે એકદમ ફૂલ્લી એસી છે અને વોશરૂમ એડજોઇનિંગ છે. એટલે ત્યાં એક રિકવરી રૂમ ટાઈપની એરેન્જમેન્ટ યુનિવર્સિટી દ્વારા કરેલ છે કે જેમાં જે પણ ગર્લ્સને ત્યાંથી એસએસજીમાંથી ડિસ્ચાર્જ થઈ આવે છતાંય એમને થોડું એવું લાગતું હોય અનકમ્ફર્ટેબલ જેવું, તો જ્યાં સુધી ફૂલ્લી કોન્ફિડન્ટ ના થાય અને ફૂલ ડે 24/7 અમારી મેડિકલની ટીમ નર્સિંગ સ્ટાફ સાથે ગર્લ્સ હોસ્ટેલમાં રહેશે, જ્યાં સુધી એમનો કોન્ફિડન્સ ના આવે કે ભાઈ, હવે બધી જ ગર્લ્સ છે એમની રિકવરી પ્રોપર આવી ગઈ છે, ત્યાં સુધી. અને હાલમાં તમે જોઈ રહ્યા છો એ રીતે જે સેન્ટ્રલ લાઇબ્રેરી છે એમાં કમ્પ્લીટલી બેડની સાથે બધી જ એરેન્જમેન્ટ કરી અને ઓઆરએસની ફેસિલિટી, ઇવન પાઇન્સ છે, ઇનિશિયલી જે પણ સલાઇનની જરૂરિયાત છે એ પ્રમાણેની, અને બીજું કે જે એઝ પર મેડિકલ ઓફિસરની એડવાઇસ પ્રમાણે એમને ફ્રૂટ્સ અને જે પણ કર્ડની રિક્વાયરમેન્ટ છે એ એરેન્જમેન્ટ પણ યુનિવર્સિટી કરી રહી છે. અને એ ટેટ્રાપેકથી માંડી ઓઆરએસ સચેટ ફોર્મમાં પણ એઓને અત્યારે under observation of medical ઓફિસરમાં અત્યારે ટ્રીટમેન્ટ થઈ રહી છે અને હોપફુલી બધાની ક્યોર થઈ જશે શોર્ટલી. અત્યારે જસ્ટ રિસન્ટલી એસએસજીમાં પણ વાત થઈ છે કે જે લોકોને અત્યારે પાઇન્સ ચડી રહ્યા છે એ કમ્પ્લીટ થશે એટલે મોસ્ટલી એ બધાને પણ ડિસ્ચાર્જ કરવાની પ્રોસેસ ચાલુ કરેલી છે. આ રીતનું છે. હોપ સો કે ઇમિડિયેટલી વિધિન 1 ઓર 2 અવર્સમાં તમામ ગર્લ્સને.
આજે ફૂડ પોઈઝનિંગ.
Subscribe now and press the bell icon. Never miss an update.